શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે ભવ્ય આરતી મહાદેવની થઈ રહી છે. આપણે આરતી નિહાળીશું અને ભાવિકો પણ બધા આરતીમાં જોડાઈ રહ્યા છે. આ ભવ્ય પ્રોગ્રામ મહાદેવના મંદિરની અંદર થઈ રહ્યો છે. આપણે પણ તેમનો લાભ લેશું. આવ્યા નવા નવા મહાદેવના દર્શન કરવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. ભાવિકો ઉમટી પડ્યા છે. સોમવારને દિવસે, શ્રાવણ મહિનાનો સોમવાર છે અને મધુર મજાની આ આરતી થઈ રહી છે. અને અહીંયા એક ભવ્ય એવું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મહાદેવની અંદર, ભગવાન ભોળાનાથના મંદિરની અંદર અહીંયા કેદારનાથ મહાદેવના દર્શન થઈ રહ્યા છે, એ પણ આપણે નિહાળશું. તમે જે જોઈ રહ્યા છો તે મહાદેવની મંદિરનો ભવ્ય એવો આ વ્યૂ છે, એ પણ આપણે નિહાળી રહ્યા છીએ. અહીંથી ઘડીક વાર પછી આપણે આરતી નિહાળી અને ભવ્ય એવા મહાદેવના મંદિરના દર્શન કરીશું અને અંદર જે મહાદેવ કેદારનાથ મહાદેવ છે તેમના પણ દર્શન અહીંયા થઈ રહ્યા છે, તો એ આપણે કરવા હવે જઈ રહ્યા છીએ. તમે જે જોઈ રહ્યા છો, નીચે બરફની સીલી રાખવામાં આવેલી છે, તેની ઉપરથી પસાર થઈને આપણે કેદારનાથ મહાદેવના દર્શન કરવાના છે. અહીંયા ભવ્ય એવા કેદારનાથ મહાદેવના દર્શન થઈ રહ્યા છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા નવા મંદિરના જે દર્શન છે તે તમારી સમક્ષ લઈને હાજર થતા રહેશું. અને બાજુમાં ભવ્ય એવું આયોજન મહાદેવની મંદિરની અંદર એ જે અમરનાથ મહાદેવના દર્શન પણ થઈ રહ્યા છે, એ પણ આપણે હવે થોડીક વારમાં અમરનાથ મહાદેવના દર્શન પણ કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે મંદિરની અંદર લાઇટો ગોઠવવામાં આવી છે અને એક બરફની સરસ મજાની લિંગ બનાવવામાં આવેલી છે. અમરનાથ મહાદેવના દર્શન પણ થઈ રહ્યા છે. તો હર હર મહાદેવ, જય ભોળિયાનાથ. આપણે આવા નવા નવા વિડીયો લઈ ફરી પધારશું. તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.